જો મારા કેન્દ્રના બાળકો ચપ્પલ ગોઠવે છે, કેમ કે આજે મારા બાળકોએ ચપ્પલ વ્યવસ્થિત ગોઠવેલા નથી. તો મારી બે છોકરીઓ છે, સ્વાતિ અને આરોહી, જે બંને ચપ્પલ ગોઠવશે. તો આપણે જોઈએ કઈ રીતે ચપ્પલ ગોઠવે છે. ચાલો. હજુ એક પડ્યા છે. આરોહી, આ રહ્યા નાના ચપ્પલ તાર પગમાં જો. અરે સ્વાતિ અહીંયા બેટા, સ્વાતિ અહીંયા, અહીંયા. ચલો ઉભા રહો મારી સામે અદબવાળી. ઉભા રહો, ઉભા રહો, બે ઉભા રહો અહીંયા જ. હા, ચલો, કેટલું સરસ કામ કર્યું ને તમે બે. ચલો, એકબીજા માટે તાળી પાડો. સરસ. જો મારી બાળિકાએ છે સરસ મજાના ચપ્પલ ગોઠવી દીધા છે. તો આવું કામ દરેક આંગણવાડી કેન્દ્રમાં થવું જોઈએ.